મિત્રો, મોદીજી ડેડિયાપાડામાં Birsa Munda ને શ્રદ્ધાંજલિ આપતા chaitar Vasava આવી ગયા સામે અને પછી આવું થયું. ચાલો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે આજે નર્મદાની અંદર ડેડિયાપાડામાં ખાસ કરીને આવવાના છે, ત્યારે ભગવાન Birsa Munda ની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતા હેઠળ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આજે રોજ કરવામાં આવશે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આજે જાહેર સભાને સંબોધન પણ કર્યું. એની પહેલાં જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતો એમનો રોડ શો થયો. હવે તમને ખબર છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો રોડ શો થાય ત્યારે એમાં લાખો લોકો જોવા માટે આવતા હોય છે અને જનસભાની અંદર તો લાખો લોકો બેઠા જ હશે રાહ જોઈને કે ક્યારે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમનો ચહેરો આપણને જોવા મળે. તો મિત્રો, જેવો જ રોડ શો પત્યો કે તરત જ નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે જાહેર સભાને સંબોધન કરવા ગયા. હવે જાહેર સભાને જ્યારે સંબોધન કરવા ગયા ત્યારે મિત્રો, એમને લગભગ 8400 કરોડ રૂપિયાનું એક લોકાર્પણ અને ખાતા મુહૂર્ત પણ કર્યું. હવે જ્યારે જાહેર સભાને સંબોધન કર્યું ત્યાર પછી મોદી સાહેબ શું કરશે? મિત્રો, જાહેર સભાને સંબોધન કર્યા પછી ભગવાન Birsa Munda ની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ડેડિયાપાડામાં કરવામાં આવશે. એટલું જ નહીં, કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું પણ લોકાર્પણ અને ખાતા મુહૂર્ત પણ કરશે અને ખાસ કરીને 8400 કરોડથી પણ વધુ કામોનું લોકાર્પણ અને ખાતા મુહૂર્ત પણ આજે ગુજરાતને એક સારી ભેટ આપી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જશે. એટલું જ નહીં, આદિજાતિ સમાજના વિકાસ માટે પણ અનેકો એ મહત્ત્વના પગલાં પણ લેવામાં આવશે. આદિજાતિ વિસ્તારોના બે રૂટમાં જનજાતીય ગૌરવ યાત્રાનું પણ આયોજન કરવામાં આવશે. આ યાત્રા દરમિયાન લગભગ 6 લાખથી પણ વધુ લોકોએ ભાગ પણ લીધો છે અને ભગવાન Birsa Munda ના જીવન પર આધારિત અલગ અલગ નાટ્ય પણ રજૂ કરવામાં આવશે. ભાઈ, આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગળના વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.